સામા પાંચમની અંદર સામો ખાવાનું ખૂબ મહત્ત્વ હોય છે, તો ઘણા લોકોને સાંબાની ખીચડી ખાવી પસંદ નથી હોતી. તો આજે આપણે બનાવીશું ફરાળી ખાટા ઢોકળા, એ પણ સાંબામાંથી, જે ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તમારે તેમાં પલાળવાની પણ ઝંઝટ નથી કે આથો લઈ આવવાની પણ ઝંઝટ નથી, તો પણ આપણા ઢોકળા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે એટલા સ્પોન્જી બનીને તૈયાર થાય છે. તો હવે ખીચડી ખાવા કરતાં આ રીતે તમે ઘરે ઝટપટ તૈયાર કરી શકો છો ફક્ત દસ જ મિનિટની અંદર આ ફરાળી ઢોકળા. અને ખાટા ઢોકળા બધાના ફેવરિટ હોય છે. તો અહીંયા આપણે એક કપ સાંબો લીધો છે. ઘણા લોકો તેને મોરૈયો પણ કહેતા હોય છે, બધી જગ્યાએ આના અલગ અલગ નામ હોય છે. ઘણી જગ્યાએ આને ફરાળી ચાવલ પણ કહેતા હોય છે. તો તેને આ રીતે આપણે એકદમ ફાઇન પીસી લેવાનો છે. પહેલાં આ રીતે આપણે તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. પછી આપણે અહીંયા ત્રણ નંગ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. બટેકાની આપણે છાલ હટાવી દેશું અને આ રીતે ઝીણા ટુકડામાં કટ કરી લેશું. તો તૈયાર થયેલા બટેટાને આપણે આ રીતે મિક્સર જારની અંદર ઉમેરી દેવાના છે. અને જેટલો સાંબો લીધો છે તેનું અડધું આપણે અહીંયા દહીં ઉમેરવાનું છે. દહીં આપણે અહીંયા સાંબાથી અડધું જ ઉમેરવાનું છે. સાથે તીખાસ માટે આપણે અહીંયા લીલું મરચું અને જો તમે વ્રતમાં ખાતા હોય આદું તો આદું પણ ઉમેરી દેવાનું, અને ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એક ચમચી જેટલું પાણી ઉમેરીને એકદમ ફાઇન પીસી લેવાનું છે. પાણી વધુ નથી ઉમેરવાનું, કારણ કે આપણે તેની અંદર બટેકા ઉમેરેલા છે તેનું પણ પાણી થશે એટલા માટે. જે આપણે દહીં ઉમેરેલું હતું તેમાં જ બેટર એકદમ પરફેક્ટ પીસાઈ જશે. તો આ રીતનું આપણું બેટર તૈયાર છે. તો તેને એક બાઉલમાં ઉમેરી દેશું. જો અહીંયા તમને લાગે કે તમારું બેટર પાતળું થઈ ગયું છે તો તમારે તેની અંદર થોડા એવા સામાનો પાવડર કરીને ઉમેરી દેવાનું. તો આ રીતનું આપણું બેટર છે. તો બેટરને આપણે એકથી બે મિનિટ માટે સરસ ફેટી લેશું. આ રીતે હાથેથી જ બેટરને ફેટવાનું છે, જેથી તેની અંદર હવાના કણ ભરાશે અને બેટર સરસ એવું ફૂલી જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી સામો આપણો છે તે સરસ ફૂલી જાય. તો તમે જોઈ શકો છો ત્રીસ મિનિટ પછી સાંબો સરસ ફૂલી ગયો છે અને બેટર પહેલાં કરતાં થોડુંક આ રીતનું જાડું થઈ ગયું છે. તમે જોઈ શકો છો બેટર એકદમ પરફેક્ટ છે અહીંયા. જો વધુ થીક લાગતું હોય તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને જો પાતળું લાગતું હોય તો અહીંયા તમારે સાંબાનો પાવડર ઉમેરી દેવાનો. તો સ્વાદ અનુસાર નમક અને થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે, જેથી ખટાશ સરસ આવી જાય, કારણ કે આપણે દહીં ઉમેરેલું હતું તે બહુ ખાટું નહોતું એટલા માટે. હવે ઢોકળા જેમાં બનાવવાના છે તે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે, જેથી આપણા ઢોકળા એકદમ ફૂલીને તૈયાર થાય અને પ્લેટમાં ચીપકે નહીં. સાથે તમારે સ્ટીમરને પણ સારી રીતે ગરમ કરી લેવાનું છે, જેથી પાણી સરસ એવું ગરમ થઈ જાય. તો એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને અડધી ચમચી તેની અંદર આપણે મીઠા સોડા ઉમેરી દેશું અને એક જ દિશામાં આ રીતે એક મિનિટ માટે ફેટી લેશું. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો આ રીતનું પાણી ઉકળે પછી જ આપણે ઢોકળાને સ્ટીમ થવા માટે રાખવાના છે.
તો પ્લેટને આપણે સ્ટીમરમાં સરસ ગોઠવી દેવાની છે અને જે બેટર આપણે તૈયાર કરેલું તે ઉમેરી દઈશું. બધા ઢોકળાના બેટરમાં આપણે એકી સાથે સોડા નથી ઉમેરવાનો, જેટલી ડીશ તૈયાર કરવી હોય ઢોકળાની તે રીતે આ પ્રોસેસ આપણે ફોલો કરવાની છે. જો બધા બેટરની અંદર આપણે એકી સાથે સોડા ઉમેરી દઈશું તો આપણા ઢોકળા ફૂલશે નહીં, એટલા માટે આપણે એક એક ડીશમાં જ સોડા ઉમેરતા જઈને આ રીતે ડીશ બનાવી લેવાની છે. તો ઉપરથી આપણે શેકેલા જીરા પાવડર ઉમેરી દઈશું અને થોડો મરી પાવડર ઉમેરી દેવાનો છે અને ઢાંકણ ઢાંકીને આપણે પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો ઢોકળા સરસ એવા અહીંયા સ્ટીમ થઈ ગયા છે. આ રીતે તમારે કોઈ ચપ્પુ અથવા ટૂથપીક ઉમેરીને ચેક કરી લેવાનું, એકદમ ક્લીન બહાર આવે તો ઢોકળા આપણા અહીંયા તૈયાર છે. તમે જોઈ શકો છો હાથેથી અડીએ તો પણ જરા પાણીનો ભાગ નથી લાગતો. તો ગરમા ગરમ ઢોકળા ઉપર આપણે થોડું તેલ ઉમેરી દઈશું, જેથી ઢોકળા છે તે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનેલા રહે. અને બે ત્રણ મિનિટ માટે ઢોકળા ઠંડા થાય પછી આપણે તેમાં કટ લગાવીશું. જો ગરમા ગરમ ઢોકળામાં આપણે કટ લગાવીશું તો ઢોકળા તૂટી જશે. તો વઘાર માટે આપણે મીઠો લીમડો, લીલું મરચું, સફેદ તલ અને જીરું લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આ બધા મસાલા ઉમેરી દેવાના છે અને ગરમા ગરમ વઘારને આપણે ઢોકળા ઉપર ઉમેરી દઈશું. જો તમારે આમનામ ઢોકળા ખાવા હોય તો તમે એમનેમ પણ સર્વ કરી શકો છો, પણ વઘાર કરવાથી ઢોકળાનો સ્વાદ વધી જાય છે. તો આ રીતે આપણે વઘારને સરસ ઢોકળા ઉપર ફેલાવી દેવાનો છે. આ રીતે બનેલા ઢોકળા ખાશો એટલે કોઈ નહીં કહે કે આ ફરાળી ઢોકળા છે. જે રીતે આપણે ખાટા ઢોકળા ખાતા હોય તેવો જ સ્વાદ આવે છે. તો ઢોકળા તૈયાર છે. તો ગરમા ગરમ ઢોકળા ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. ખૂબ જ સરસ દેખાવ આવે તેના માટે આપણે અહીંયા થોડા એવા દાડમના દાણા પણ ઉમેરી દેશું. તો તમે જોઈ શકો છો ઢોકળા આપણા કેટલા સોફ્ટ બનીને તૈયાર થયેલા છે. આ ઢોકળા ઠંડા થયા પછી પણ ખૂબ ટેસ્ટી લાગે છે. ઢોકળાને તમે ફરાળી લીલી ચટણી સાથે સર્વ કરો તો છે ને મોઢામાં મૂકતા ઓગળી જાય તેવા સ્પોન્જી ઢોકળા. તો હવે જે લોકોને સામો પસંદ નથી તે આ રીતે બનેલા ઢોકળા ખાવાની ક્યારેય ના જ નહીં પાડે. તો હવે ખીચડી ખાવા કરતાં આ રીતે ફરાળી ઢોકળા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો ઢોકળામાં કેટલી સરસ જાળી પડેલી છે. નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો એટલે તમારા ઢોકળા પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. જો તમને મારી રેસીપી થોડી પણ પસંદ આવી તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.